ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ચાર યુગનો ઝઘડો સાંભળીશું. ચાર યુગ ઝઘડે છે કે એક કહે હું મોટો, બીજો કહે હું મોટો, આમ કરીને ચારેય યુગ ઝઘડે છે અને ચારેય ભગવાન શંકર પાસે જાય છે અને શંકર ભગવાન ન્યાય કરે છે. તો મિત્રો, આ સરસ મજાની વાર્તા છે, તમે ધ્યાનથી સાંભળજો. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કળયુગ, એમને ઝઘડો થાય અને તેઓ પોતાનું સમસ્યાનું સમાધાન મેળવવા માટે ભગવાન શિવ પાસે જાય છે. ભગવાન શિવ તેમને એક અજીબ પરીક્ષા લઈને તેમના પ્રશ્નનો હલ શોધી આપે છે. તો મિત્રો, આજની વાર્તા આપણે જોઈશું કે ભગવાન ભોલેનાથ એવી કઈ કસોટી લે છે જેનાથી ચારેય યુગને સમાધાન મળી ગયા. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી જો મારી ચેનલમાં તમે નવા છો, સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વાર્તા સારી લાગે તો કમેન્ટ બોક્સમાં મહાદેવનું નામ જરૂર લખજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર બની રહે. એક સમયની વાત છે, ચાર યુગ એટલે કે ચારેય ભાઈ એક સાથે બેઠા હતા અને ત્યારે જ તેમની વચ્ચે અંદરો અંદર વાદ વિવાદ થવા લાગ્યો. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ, આ ચારેય લોકો અંદરો અંદર વિવાદ કરવા લાગ્યા. સૌથી પહેલા સતયુગ કહે છે, અરે મૂર્ખાઓ, તમે બધા મારાથી નાના છો, તમે મારી બરાબરી કેવી રીતે કરવા લાગ્યા? જ્યારે ત્રેતાયુગ આ વાત સાંભળે છે ત્યારે તેણે કહ્યું કે તું સૌથી મોટો કેવી રીતે હોઈ શકે? તમારા બધામાં તો સૌથી મોટો હું છું, સર્વશ્રેષ્ઠ હું છું, તો મારાથી સર્વશ્રેષ્ઠ કોઈ ન હોય. ત્યારે દ્વાપરયુગ બોલ્યો કે તું બધાથી સર્વશ્રેષ્ઠ કેવી રીતે હોય? તમારા બધામાં તો સૌથી શ્રેષ્ઠ હું છું, તારા શ્રેષ્ઠ થવાનો તો પ્રશ્ન જ ઊભો નથી થતો. ત્યાં સુધી તો કળયુગ કહેવા લાગ્યો કે તમે ત્રણેય પોતાની જાતને શ્રેષ્ઠ ગણી રહ્યા છો, પરંતુ તમે હકીકત તો જાણતા જ નથી. વાસ્તવમાં તો શ્રેષ્ઠ હું છું. આ રીતે ચારેય યુગ એકબીજા સાથે લડવા લાગ્યા. ત્યારે ચારેય યુગોએ ભેગા મળીને નિર્ણય કર્યો કે આવી રીતે આપણે યોગ્ય નિર્ણય નહીં કરી શકીએ. આપણા ચારેયમાં મોટું કોણ છે અને કોણ સર્વશ્રેષ્ઠ છે, તો આનો નિર્ણય તો ફક્ત એક ભગવાન ભોલેનાથ જ કરી શકે છે. ચાલો આપણે તેમની પાસે જઈએ. ભગવાન શિવ જ આદિ અને અનંત છે. ચાલો આપણે અત્યારે જ તેમની પાસે કૈલાસ પર્વત પર પહોંચી ભગવાન શિવને આપણે જણાવીએ કે આપણા બધામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે અને નાનું કોણ છે. આ નિર્ણય કરવાની તાકાત આપણામાં નથી, એ તો સ્વયં ભોલેનાથ જ નિર્ણય કરી શકશે. ત્યારબાદ ચારેય યુગો ભેગા મળીને યોજના બનાવી અને તેઓ કૈલાસ પર્વત પર ભગવાન ભોલેનાથ પાસે ગયા.
જ્યારે તેઓ કૈલાસ પર્વત પર પહોંચી જાય છે ત્યારે દ્વારપાલ તેમને રોકે છે. દ્વારપાલ તેમને પૂછે છે કે તમે ચારેય કોણ છો અને તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે ચારેય યુગ કહેવા લાગ્યા કે હે દ્વારપાલ, અમે ભગવાન શિવને મળવા માટે આવ્યા છીએ અને અમે ચારેય યુગ છીએ. તમે ભગવાન શિવને અમારા આવવાની સૂચના આપો. સ્વયં નંદી મહારાજ ભગવાન શિવ પાસે ગયા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ કૈલાસપતિ, તમને ચારેય યુગ મળવા માટે આવ્યા છે. ત્યારે ભગવાન શિવે કહ્યું કે જાઓ, તેમને સન્માન સહિત તમારી સામે લઈ આવો. ભગવાન નંદી મહારાજને આદેશ આપે છે. નંદેશ્વર ચારેય યુગોને લઈને ભગવાન શિવ પાસે પહોંચ્યા. ભગવાન શિવે ચારેય યુગને સન્માન સહિત પોતાના દરબારમાં બેસાડ્યા. ચારેય યુગ ભગવાન શિવને પ્રણામ કર્યા છે. ત્યારબાદ ભગવાન શિવ ચારેય યુગને કહે છે, તમારા બધાનું અમારા દરબારમાં સ્વાગત છે. મારા દરબારમાં, અમારા કૈલાસ પર્વત પર તમારું સ્વાગત છે. હવે તમે જણાવો કે તમારું અહીં આવવાનું કારણ શું છે? તમે તો સ્વયં કાળચક્ર છો, તમે તો સ્વયં સમય છો, તો પછી એવું કયું કારણ છે જેના લીધે તમારે મારી પાસે આવવું પડ્યું? ત્યારે ચારેય યુગ કહે છે કે હે સૃષ્ટિના રચયિતા, હે ભગવાન શિવ, અમારા ચારેયની અંદર વાદ વિવાદ ઊભો થઈ ગયો છે અને અમારાથી તે વિવાદનું સમાધાન ન થઈ શક્યું, એટલા માટે અમે તમારી પાસે આવ્યા. માટે અમે પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ ભોલેનાથ, તમે જ અમારી સમસ્યાનું નિવારણ કરો, તમે અમારો ન્યાય કરો અને અમને જણાવો કે અમારા ચારેયમાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે અને અમારા ચારેયમાં સર્વશ્રેષ્ઠ કોણ છે? ત્યારે ભગવાન શિવ કહે છે કે આનો નિર્ણય તો ત્યારે જ થશે જ્યારે તમે તમારા પોતપોતાનો જે તકલીફ છે, જે નિર્ણય છે એ મને જણાવશો. ત્યારે ભગવાન શિવ સૌથી પહેલાં સતયુગને કહે છે કે સતયુગ, હવે તમે જણાવો કે કેવી રીતે તમે મોટા છો? તમે પોતાની જાતને સર્વશ્રેષ્ઠ કેમ બતાવી રહ્યા છો? તમે કેવી રીતે સર્વશ્રેષ્ઠ છો તે મને જણાવો. સતયુગ કહે છે, હે શિવજી, જુઓ પ્રભુ, મારું આયુષ્ય સૌથી વધારે છે. હું 17 લાખ વર્ષનો છું અને મારી સરખામણીમાં બીજા બધા જ યુગ ઘણા બધા નાના છે, તેમનું આયુષ્ય ઓછું છે, એટલા માટે મારી આયુ બીજા યુગો કરતાં વધારે લાંબી છે. ત્યારે કળયુગ બોલવા લાગ્યો, હે પ્રભુ, વ્યક્તિ ક્યારેય પણ આયુષ્યથી મોટો નથી બનતો, વ્યક્તિ તો પોતાના ગુણોથી મોટો બને છે. મેં તો આવું જ સાંભળ્યું છે. ત્યારે ભગવાન શિવ કળયુગની આ દલીલને સ્વીકારે છે અને સતયુગને કહે છે કે સતયુગ, તમે તો આ રીતે મોટા ન કહેવાઓ. ત્યારે સતયુગ કહેવા લાગ્યા, હે પ્રભુ, મારા યુગના સમયમાં જે પણ વ્યક્તિઓ થયા તે બધા જ મહાન વ્યક્તિઓ બન્યા, ખૂબ જ બળવાન અને પરાક્રમી બન્યા. તેઓ આખી પૃથ્વીને ઉઠાવી લઈ જાય એટલા પરાક્રમી બળવાન હતા. અને મારો જ્યારે સમય હતો ત્યારે મારા રાજ્યમાં, મારા સમયમાં ભગવાન શ્રી હરિએ ઘણા બધા અવતાર ધારણ કર્યા હતા. જુઓ પ્રભુ, નરસિંહ અવતારમાં સમયમાં મારા સમયમાં જ થયો હતો. વરાહ અવતાર મારા જ સમયમાં થયો હતો. મત્સ્ય અવતાર પણ શ્રી હરિનો મારા જ શાસનકાળમાં થયો હતો. તો એ સમયે ત્રેતાયુગ કહેવા લાગ્યો, નહીં પ્રભુ, શું ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર થવાથી સતયુગ કેવી રીતે મોટો થઈ શકે? જો એવું હોય તો મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનો અવતાર મારા ત્રેતાયુગના કાળમાં થયો હતો, જેમણે સમગ્ર સંસારને મર્યાદા શીખવી. અને જો તમે બળવાનની વાત કરતા હો તો કુંભકર્ણ જેવા યોદ્ધા, રાવણ જેવા યોદ્ધા મારા શાસનકાળમાં થયા ને? તો પ્રભુ, આ રીતે સતયુગ કેવી રીતે મોટો હોઈ શકે? તો પછી આ બધામાં તો સૌથી મોટો હું છું. જ્યારે આ વાત દ્વાપર યુગે સાંભળી તો દ્વાપર યુગ બોલ્યા, પ્રભુ, આ બંને પોતાની જાતને મોટા કહી રહ્યા છે, પરંતુ આ બંને મોટા કેવી રીતે હોય? હે પ્રભુ, તમે જાણો છો કે જ્યારે મારું શાસનકાળ ચાલતું હતું ત્યારે મારા શાસનકાળમાં દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ જેવા અવતાર મારા કાળમાં થયા છે, જે સ્વયં પરમ બ્રહ્મ પરમેશ્વરનું સ્વરૂપ હતા, જેમણે વિરાટ સ્વરૂપ બતાવ્યું હતું. અને આવું વિરાટ સ્વરૂપ તો સાક્ષાત ભગવાન વિષ્ણુ પણ ન બતાવી શકે. હે ભગવાન, આ લોકો યોદ્ધાઓની વાત કરે છે તો મારા શાસનકાળમાં પણ મોટા મોટા યોદ્ધાઓ કંસ, જરાસંઘ, ભીષ્મ પિતા અને પાંચેય પાંડવો આ બધા મારા શાસનકાળમાં થયા હતા. પ્રભુ, સ્વયં બલરામ મહારાજ પણ મારા શાસનકાળમાં થયા હતા. તો તમે જ જણાવો કે મારા શાસનકાળમાં જન્મેલા યોદ્ધાઓ આમના યોદ્ધાઓ કરતાં કંઈ નાના થોડી છે? હે પ્રભુ, આ બધામાં તો સૌથી મોટો હું જ છું. ત્યાં સુધી કળિયુગ બોલી ઉઠ્યો કે પ્રભુ, હું આમની વાતો માની લઉં છું. તેમના શાસનકાળમાં જે પણ અવતાર થયા તે પણ બધા યોદ્ધાઓ હતા. એમનામાં બુદ્ધિ ન હતી, તેઓ એકદમ મૂર્ખ હતા. અને જેના શાસનકાળમાં મૂર્ખ પ્રાણીઓ પેદા થાય તો શું એ બુદ્ધિમાન હોય? શું તે સર્વશ્રેષ્ઠ હોઈ શકે? પછી તે કહેવા લાગ્યો, હે ભગવાન, મારો શાસનકાળ જ સૌથી શ્રેષ્ઠ છે. કળિયુગ કહે છે, મારા યુગમાં જે કંઈ પણ લોકો થાય છે તે બધા સારી સારી વસ્તુઓનો ઉપયોગ કરે છે અને સુખી રહે છે, એટલા માટે મારા શાસનકાળમાં બધા જ સર્વશ્રેષ્ઠ છે. તો ભગવાન શિવ ચારેય યુગને કહે છે એટલે કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગની વાણી સાંભળે છે અને તે ચારેય યુગના જવાબ સાંભળ્યા, એમના જે પ્રશ્ન હતા એ સાંભળ્યા. ત્યારે ભગવાન શિવ પોતાના મનમાં વિચાર કરવા લાગ્યા કે આ બધાનો નિર્ણય કેવી રીતે કરવો? ભગવાન શિવની પાસે માતા પાર્વતી બેઠા હતા અને માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ, જો તમે આમનો યોગ્ય નિર્ણય નહીં કરો તો બીજું કોણ કરશે? ત્યાર પછી તો આ ચારેય ભાઈઓ એકબીજા સાથે ઝઘડીને મરી જશે. એટલા માટે હે મહાદેવ, તમે આમનો યોગ્ય નિર્ણય કરો. બધા જ દેવતાઓ ભેગા મળીને ભગવાન શિવને કહેવા લાગ્યા, હે ભોલેનાથ, તમે જ આમનો નિર્ણય કરો, નહીં તો આ ચારેય યુગ એકબીજા સાથે લડવા લાગ્યા તો ભયંકર આપત્તિ આવી પડશે, સૃષ્ટિનું કાળચક્ર થંભી જશે, સમયનો પ્રવાહ થંભી જશે. હે ભોલેનાથ, તમે જે કરો હવે તમે જ કરો. ત્યારે ભગવાન શિવ કહે છે, ઠીક છે, હું સમસ્ત ગણોની વાત માનું છું. હું આ ચારેય યુગોની સમસ્યાનો યોગ્ય નિર્ણય કરીશ. ભગવાન શિવે ચારેય યુગોને કહ્યું, ચાલો ઠીક છે, પરંતુ હું તમારા ચારેયની પરીક્ષા લઈશ અને જે પરીક્ષામાં સફળ થશે તે જ સૌથી મોટો કહેવાશે. ત્યારે સતયુગ કહેવા લાગ્યો, હે ભગવાન, તમને જે યોગ્ય લાગે તે પરીક્ષા લો. બધામાં સૌથી મોટા અને સર્વશ્રેષ્ઠ તો અમે જ હઈશું, હું હઈશ. કળિયુગ કહે હું હઈશ, ત્રેતાયુગ કહે હું હઈશ, દ્વાપરયુગ કહે હું હઈશ. એમ કરીને બધા જ એ પરીક્ષાનો સ્વીકાર કરે છે. કહે છે કે તમે ફક્ત પરીક્ષા લો. ચારેય યુગ પરીક્ષા આપવા માટે તૈયાર થઈ ગયા. ભગવાન શિવે 1000 ટન વજનની એક મોટી લોખંડની કઢાઈ લીધી અને તે લોખંડની કઢાઈને કૈલાસ પર્વતની નીચે તળેટીમાં મૂકી દીધી. કઢાઈની બાજુમાં જ એક ચોખાનો મોટો ઢગલો કરી દીધો. ત્યારબાદ ભગવાન શિવે ચારેય યુગોને બોલાવ્યા અને કહ્યું કે તમે ચારેય આ જોઈ રહ્યા છો, તમારી પરીક્ષા અત્યારે જ થઈ જશે. ભગવાન શિવ સતયુગને કહે છે કે હે સતયુગ, મારે 1500 ગણ અહીં બેઠા છે, મારા કૈલાસમાં 1500 ગણ અહીં છે અને આ કઢાઈની બાજુમાં જે ચોખા મૂકેલા છે તેમાંથી ભાત બનાવવાનો છે, ચોખા રાંધવાના છે અને આ ભાતને તારે યુગોના વ્યક્તિને તારા યુગોના જ વ્યક્તિ બનાવશે અને મારે અહીં જેટલા પણ ગણ બેઠા છે તે બધા આમાંથી ભોજન કરશે. ત્યારબાદ ભગવાન શિવ કહે છે, હે સતયુગ, તમે તમારા યુગના વ્યક્તિને પેદા કરો અને તે આ ભોજન બનાવશે અને અમે બધા અહીં ઊભા રહીને તે કેવી રીતે ચોખા રાંધે છે તે અમે જોઈશું. ભગવાન શિવની વાત સાંભળી સતયુગે સાંભળી. ત્યારબાદ એક મોટો બળવાન યોદ્ધા સતયુગે બનાવ્યો અને બોલાવ્યો અને કહ્યું કે જાઓ બેટા, મોટી કડાઈમાં ભાત બનાવો અને તેને બનાવીને ભગવાન શિવના આ બધા જ ગણોને તમે ભોજન કરાવો. પોતાના મહારાજનો આદેશ સાંભળીને સતયુગનો માણસ તે રસોઈ બનાવવા માટે તૈયાર થઈ જાય છે. ત્યાં આવીને તે જુએ છે કે તે મોટી કડાઈનું વજન વધારે હતું. તે વ્યક્તિ સતયુગનો હતો અને તે ખૂબ જ બળવાન હતો.
તેણે ખૂબ જ મોટી ભઠ્ઠી બનાવી અને તે મોટા મોટા વૃક્ષોને તોડીને તેના લાકડા લઈ આવ્યો અને તે લાકડાને ભઠ્ઠીમાં નાખીને અગ્નિ પ્રગટાવી. અગ્નિ પ્રગટાવ્યા બાદ તે મોટી 1000 ટનની કઢાઈને પોતાના એક જ હાથથી ઉંચકીને ભઠ્ઠી ઉપર મૂકી દીધી અને ચોખાનો જે ઢગલો હતો તે બધા જ ચોખા ઉઠાવીને કઢાઈમાં નાખી દીધા અને તેમાં પાણી નાખી અને પછી ફટાફટ તેણે ચોખા રાંધી દીધા, તૈયાર કરી દીધા. જ્યારે 1000 ટન વજનની લોખંડની કઢાઈમાં ભાત તૈયાર થઈ ગયો ત્યારે તે સતયુગના માણસે ભગવાન શિવના બધા જ ગણોને બેસાડ્યા અને તેમને પત્તર આપ્યું અને ભાત પીરસીને તેમને ભોજન જમાડ્યું. તે બળવાન વ્યક્તિ પોતાનું કાર્ય પૂર્ણ કરીને પોતાના માલિક સતયુગ પાસે આવી ગયો અને તેને કહેવા લાગ્યો કે પ્રભુ, હવે હું જઈ રહ્યો છું, મારું કામ મેં સંપૂર્ણ કરી દીધું. ભગવાન શિવ અને બીજા લોકોએ આ બધું જ જોઈ રહ્યા હતા. ત્યારે ભગવાન શિવ ત્રેતાયુગને કહે છે કે હે ત્રેતા, હવે તમે તમારા યુગના વ્યક્તિને મોકલો અને મોટી કઢાઈ મૂકેલી છે તેને હું તમારી માયાથી હટાવી દઉં છું, મારી માયાથી હું હટાવી લઉં છું અને આના જ જેવી બીજી કઢાઈ મૂકી દઉં છું. અને હવે તમે તમારા યુગને વ્યક્તિ જોડે આ મોટી કઢાઈમાં ભાત તૈયાર કરાવડાવો, ચોખા રંધાવો અને મારા 1500 જે ગણ છે તેને ભોજન જમાડો. ત્રેતાયુગે કર્યું, ઠીક છે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. પછી ત્રેતાયુગે પોતાના યુગનો એક મહાન યોદ્ધા કુંભકર્ણ જેવો બલવાન પ્રગટ કર્યો અને તેને આદેશ આપ્યો કે નીચે તળેટીમાં જે 1000 ટનની લોખંડની કઢાઈ છે તેમાં જે પાસે મોટા ચોખાનો ઢગલો છે તેને લઈને કઢાઈમાં નાખો અને ભાત રાંધો, તૈયાર કરો. અને જ્યારે ભાત બની જાય, ચોખા રંધાઈ જાય ત્યારે ભગવાન શિવના 1500 ગણને ભોજન જમાડવાનું છે. ત્રેતાયુગનો વ્યક્તિ પણ ખૂબ જ બળવાન હતો અને ત્યારબાદ તે પણ નીચે તળેટીમાં આવ્યો અને ત્યાં એક મોટી ભઠ્ઠી ખોદી અને લાકડા વીણીને ત્યાં લાવીને મૂક્યા. તે મોટી કઢાઈને બંને હાથેથી ઉંચકીને તે ભઠ્ઠી પર મૂકી અને ત્યારબાદ અગ્નિ પ્રગટાવી. ત્યાર પછી ચોખા અને કઢાઈ ચોખા બધા લઈને કઢાઈમાં નાખ્યા અને તેમાં પાણી ઉમેરી બધા જ ચોખાના રાંધ્યા, તૈયાર કર્યા. ત્યારબાદ તે ત્રેતાયુગના વ્યક્તિએ ભગવાન શિવના જેટલા પણ ગણ હતા તે બધાને ભાતની રસોઈ જમાડી અને ભોજન કરાવ્યું. બાદ ગણ કૈલાસ પર્વત પર પાછા આવ્યા અને ત્યારબાદ ભગવાન શિવ પોતાની માયાથી ફરીથી તે કઢાઈ બધું જ ગાયબ કરી દીધું. હવે ભગવાન શિવે દ્વાપર યુગને કહ્યું કે આ બંને યુગ પોતાની પરીક્ષાઓ આપી ચૂક્યા છે, હવે તમારો વારો છે. જુઓ, ખૂબ જ મોટી 1000 ટનની વજનની લોખંડની કઢાઈ તમને તળેટીમાં જોવા મળશે અને હજારો મણ ચોખા બાજુમાં મુકાયેલા છે અને તમારે મારા 1500 ગણને ભોજન જમાડવાનું છે. ત્યારે દ્વાપર યુગે કહ્યું, ઠીક છે પ્રભુ, તમારી જેવી ઈચ્છા, હું સંપૂર્ણ પ્રયત્ન કરીશ કે મારા યુગનો જે વ્યક્તિ છે તે તમારા બધા જ ગણોને ભોજન જમાડી શકે. દ્વાપર યુગે પણ એક ભીમ જેવો અવતારવાળો ખૂબ જ બળવાન અને શક્તિશાળી વ્યક્તિને બનાવીને પ્રગટ કર્યો, ઊભો કર્યો અને કહ્યું, કે જાઓ, નીચે તળેટીમાં એક મોટી કઢાઈ મૂકેલી છે અને બાજુમાં હજારો મણ ચોખા છે, ભાત છે. તે ચોખાને રાંધો અને ભગવાન શિવના ગણ છે એને જમાડો. તે વ્યક્તિ પોતાના પ્રભુને કહે છે, ઠીક છે પ્રભુ, જેવી તમારી ઈચ્છા, જેવી તમારી આજ્ઞા. તે વ્યક્તિ તળેટીમાં જાય છે અને જુએ છે કે કઢાઈ તો ખૂબ જ મોટી હતી, હજારો ટનની હતી અને તેને ઉઠાવવામાં ઘણી જ તાકાત લગાવવી પડશે. ત્યારે તેણે મોટી ભઠ્ઠી ખોદી અને લાકડાની વ્યવસ્થા કરી અને તે મોટી કઢાઈને પોતાના બંને હાથેથી ઉઠાવી. તેણે ખૂબ જ જોર લગાવ્યું અને તે કઢાઈને ઉઠાવી, કેમ કે તે કઢાઈને સતયુગ અને ત્રેતાયુગના વ્યક્તિ જ ઉઠાવી શકે તેમ હતા, એટલા માટે તેણે ખૂબ જ તાકાત લગાવવી પડી. પોતાની બધી જ તાકાત લગાવીને તેણે તે કઢાઈને ઉચકી લીધી અને ઉઠાવીને જેમ તેમ ખેંચીને તેને ભઠ્ઠી પર મૂકી દીધી. નીચે અગ્નિ પ્રગટાવી અને કઢાઈમાં ચોખા અને પાણી રેડી દીધું. ત્યારે ભાત તૈયાર થઈ ગયો. તેણે ભગવાન શિવના બધા જ ગણોને ભોજન પીરસ્યું અને જમાડ્યા. ભોજન જમાડ્યા બાદ દ્વાપરયુગનો તે વ્યક્તિ પોતાના માલિક પાસે ગયો. દ્વાપરયુગ પાસે આવે અને કહ્યું, હે પ્રભુ, મારું કામ મેં કરી દીધું છે. દ્વાપર યુગે તેની પીઠ થપથપાવી અને કહ્યું, શાબાશ દીકરા, હવે તું જઈ શકે છે. હવે ભગવાન શિવ કહે છે કે કળિયુગ, હવે તારો વારો છે. તું જે કઢાઈ જોઈ રહ્યો છે તેનું વજન ઓછું નહીં થાય, તેનું વજન તેટલું જ રહેશે. હજારો ટનની એક કઢાઈ છે, પરંતુ હવે તારે પરીક્ષા આપવાની છે. તું માનવા તૈયાર નથી કે તું સૌથી નાનો છે, પરંતુ તારા યુગના માણસનું આયુષ્ય 100 જ વર્ષનું છે, જ્યારે બીજા યુગોના મનુષ્યનું આયુષ્ય ખૂબ જ વધારે છે. સતયુગમાં આયુષ્ય 1 લાખ વર્ષનું હોય છે, ત્રેતાયુગમાં 10,000 વર્ષનું હોય અને દ્વાપર યુગમાં 1000 વર્ષનું આયુષ્ય હોય છે. અને હે કળિયુગ, તમારા શાસનકાળમાં તો ફક્ત 100 જ વર્ષનું આયુષ્ય છે અને તમારો માણસ પણ ઘણો નાનો છે. જ્યારે ભગવાન શિવની આ વાત કળિયુગે સાંભળી ત્યારે કળિયુગ કહે છે, હે પ્રભુ, ઠીક છે, હું તમારી વાત માનું છું, પરંતુ તમે મને પહેલેથી જ આ રીતે હતાશ ન કરો. તમે તો એક ન્યાય કરતા છો, બધાને જ પરીક્ષા આપવા માટે મોકો આપ્યો છે. તમે પણ મને પરીક્ષા આપવાનો મોકો આપો તો ખરી, હું પણ પરીક્ષા આપીને જોઈશ. જો મારાથી નહીં થઈ શકે ત્યારે જ હું માનીશ કે હું બધાથી નાનો છું. હું એમ જ હાર સ્વીકાર નહીં કરું. ત્યારે ભગવાન શિવ કહે છે, ઠીક છે, તો તમારો માણસ બોલાવો. ત્યારબાદ ભગવાન શિવે કહે છે કે તમે આ કઢાઈને જોઈ રહ્યા છો ને, તે હજારો ટન વજનની અને બાજુમાં ચોખાનો ઢગલો છે અને તેમાં આ બધા જ ચોખા નાખીને ભાત બનાવવાનો છે. તમારી વ્યક્તિ આવીને શું કરશે? ત્યારે કળિયુગ કહે છે, ઠીક છે પ્રભુ, તમે મારો તમાશો જુઓ. ત્યારે ત્રણેય યુગ હસવા લાગ્યા. ભગવાન શિવ પણ કળિયુગની વાત સાંભળીને અચંબિત થઈ ગયા.
ભગવાન શિવ વિચારી રહ્યા હતા કે કળિયુગનો વ્યક્તિ હજારો ટન વજનની કઢાઈને કેવી રીતે ઉઠાવી શકશે? કળિયુગે ખૂબ જ બુદ્ધિમાન વ્યક્તિને પેદા કર્યો. તે ખૂબ જ બુદ્ધિશાળી વ્યક્તિ હતો. બધા જ ગુણોથી સંપન્ન વ્યક્તિ કળિયુગે પેદા કર્યો અને તે વ્યક્તિને કહ્યું કે હે દીકરા, તારે હવે પોતાની શક્તિ બતાવવાની છે. અત્યારે પરીક્ષાનો સમય છે. જો તું આ પરીક્ષામાં અસફળ થયો તો હું સૌથી નાનો થઈ જઈશ. તે વ્યક્તિ પોતાના મહારાજને કહે છે, કળિયુગને કહે છે કે મહારાજ, તમે આ કઢાઈની વાત કરો છો? આવી હજારો કઢાઈ જો મારી પાસે સામે તમે મૂકી દો ને તોય મને ફરક નહીં પડે. તે વ્યક્તિની વાત ત્રણેય યુગો સાંભળી ત્યારે તે તો બહુ હસવા લાગ્યા, મજાક ઉડાડવા લાગ્યા અને તેઓ કહી રહ્યા હતા કે ક્યાં આ નાનો માણસ કે જેની લંબાઈ માત્ર 3 હાથ જેટલી છે, અરે તે શું કરશે? જ્યારે અમારા યુગના માણસોની લંબાઈ તો ખૂબ જ મોટી હતી. આ વાત તો ખૂબ જ સાચી છે, એકદમ સાચી છે. જ્યારે સતયુગના માણસની લંબાઈ 21 હાથ જેટલી હતી, ત્રેતાયુગના માણસની લંબાઈ 14 હાથ જેટલી હતી, દ્વાપર યુગના માણસની લંબાઈ 7 હાથ જેટલી અને જ્યારે કળિયુગના માણસની લંબાઈ માત્ર ને માત્ર 3.5 હાથ જેટલી હોય છે. ત્રણેય યુગ ખૂબ જ જોર જોરથી હસી રહ્યા હતા. કળિયુગ કહે છે, બસ તમે જોયા કરો, મેં મારા માણસને મોકલી દીધો છે. કળિયુગનો આદેશ સાંભળીને તે તીવ્ર બુદ્ધિવાળો વ્યક્તિ કૈલાસની તળેટીમાં ગયો અને ત્યાં આવીને તેણે જોયું કે તે લોખંડની કડાઈનું વજન તો ખૂબ જ વધારે હતું અને તે તો તેને ઉઠાવી શકે તેમ ન હતો. ત્યારે તે વ્યક્તિએ બુદ્ધિ વાપરી અને તે કઢાઈની નીચે જ માટી ખોદવાની શરૂ કરી દીધી. તે કઢાઈને તેણે સહેજ પણ હલાવી નહીં અને તે કઢાઈ નીચે જ ભઠ્ઠી ખોદીને તૈયાર કરી દીધી. લાકડાની વ્યવસ્થા કરવામાં પણ તેણે સહેજ પણ સમય ન લગાવ્યો, કેમ કે લાકડા ત્યાં જ રાખેલા હતા. તેણે તે લાકડાઓને ઉઠાવી લીધા અને ભઠ્ઠીમાં નાખી તેને અગ્નિ પ્રગટાવી દીધી. તે મોટી કઢાઈમાં ચોખા નાખ્યા અને પાણી રેડ્યું અને બસ થોડીક જ વારમાં ભાત બનીને તૈયાર થઈ ગયો. કળિયુગનો વ્યક્તિ તો ખૂબ જ બુદ્ધિશાળી હતો. તેણે કંઈ પણ કર્યું નહીં, ફક્ત તેણે તે વિશાળ કઢાઈની નીચે માટી ખોદીને ભઠ્ઠી તૈયાર કરી દીધી અને તેમાં અગ્નિ પ્રગટાવીને કઢાઈમાં ચોખા નાખ્યા અને પછી પાણી નાખીને ભાત તૈયાર કરી દીધો. જ્યારે ભાત રંધાઈ ગયો, થઈ ગયો તૈયાર, ત્યારે ભગવાન શિવના બધા જ ગણોને એક લાઇનમાં બેસાડી દીધા અને તે ગણોને કહ્યું કે તમે મને થોડી મદદ કરો અને આ બધા જ ભાતને બધા જ ગણોને પીરસી દો. ત્યારબાદ ભગવાન શિવના 4 વિશાળ ગણ આવે છે અને તે બધા જ ભાતને એક વાસણમાં કાઢીને બધા જ ગણોને પીરસી દે છે. ત્યારબાદ કળિયુગ કહે છે કે હવે તમે ભોજન કરી શકો છો. કળિયુગનો આદમી બોલ્યો કે હવે તમે ભોજન કરી લ્યો. જે પીરસતા હતા એ ગણોને કહ્યું.
ભગવાન શિવના બધા જ ગણ ખુશી ખુશીથી ભોજન કરે છે. કળયુગના તે માણસે તે ચાર ગણને પણ ભોજન કરાવી દીધું અને ભોજન કરાવ્યા બાદ તે મોટી કઢાઈને સાફ કરી દે છે અને તે કઢાઈને ત્યાં જ મૂકી દે છે. પોતાનું કામ પૂર્ણ થયા બાદ તે વ્યક્તિ પોતાના મહારાજ કળયુગ પાસે આવી જાય છે અને આવીને કળયુગને કહે છે કે હે પ્રભુ, મેં તમારું કામ પૂર્ણ કરી દીધું છે. કળયુગ અત્યારે ખૂબ જ ખુશ હતો અને તેણે પોતાના માણસની પીઠ થપથપાવીને શાબાશી આપી અને કહ્યું કે વાહ શાબાશ, તે મારી લાજ રાખી, તમે મારી પરીક્ષા પાર કરી દીધી. ભગવાન શિવ અને ત્રણેય યુગ તો આ દ્રશ્ય જોઈ અને ચોંકી ગયા. કળયુગ કહેવા લાગ્યો કે હે ભગવાન શિવ, હવે તમે નિર્ણય કરો કે અમારા ચારેયમાંથી સૌથી મોટું અને સર્વશ્રેષ્ઠ કોણ છે? ત્યારે ભગવાન શિવ મનમાં વિચાર કરવા લાગ્યા અને ખૂબ જ વિચાર કરીને જવાબ આપે છે. ભગવાન શિવ કહે છે, મેં તમારા ચારેયની પરીક્ષા જોઈ. જ્યારે સતયુગનો માણસ આવ્યો ત્યારે તેણે પોતાની તાકાત વાપરી અને તેણે મોટી કડાઈને ભઠ્ઠી ઉપર મૂકી દીધી, એક જ હાથે ઉઠાવી અને સ્વયં જ મારા બધા જ ગણોને ભાત પીરસીને જમાડ્યા. જ્યારે ત્રેતાયુગનો વારો આવ્યો ત્યારે તેણે પણ વ્યક્તિએ બિલકુલ આવું જ કર્યું. તેણે પણ મોટી કડાઈને ઉઠાવી ભઠ્ઠી પર મૂકી, તેમાં ચોખા નાખીને પાણી રેડીને ભાત રાંધ્યો અને પછી ગણોને જમાડ્યા. આવી જ રીતે દ્વાપરયુગના માણસે કર્યું. પરંતુ તમે જોઈ શકો છો કે કળયુગનો માત્ર 3.5 હાથનો વ્યક્તિ, તેની બુદ્ધિ તો જુઓ, તે કેટલી વિશાળ અને ભારેખમ કઢાઈ હતી. કદાચ તેને આ કળયુગનો વ્યક્તિ હલાવી પણ ન શકે. તેણે તે કઢાઈમાં ભાત બનાવ્યો. મારા આટલા બધા ગણ હતા કે તે પોતે વાસણમાં ભરીને જાતે પીરસવા જતો તો કદાચ તે હેરાન પરેશાન થઈ જતો. તો જુઓ તેની બુદ્ધિ, તેણે મારા બધા જ ગણોમાંથી ચાર ગણને પોતાની મદદ માટે બોલાવી લીધા અને મારા ચારેય ગણો પાસેથી મદદ લઈને ભોજન પીરસાવી દીધું અને પોતાની જાતે બેસી રહ્યો. આ તો ખૂબ જ બુદ્ધિશાળી વ્યક્તિ કહેવાય અને આ યુગ તો ખૂબ જ બુદ્ધિમાન કહેવાય. ત્યારે ભગવાન શિવ કહે છે કે કળયુગ તો ખૂબ જ બુદ્ધિશાળી વ્યક્તિનો યુગ હશે. તેમાં મશીનોનો આવિષ્કાર થશે, ખૂબ જ મોટા મોટા બુદ્ધિશાળી વ્યક્તિઓ હશે. ભગવાન શિવ કહે છે, તમે બધા જેવી રીતે શાસન કરતા આવ્યા છો તે બધું તો ઠીક છે, તમે સત્ય, ધર્મ અને નિષ્ઠા પર રહ્યા છો તે બધું પણ ઠીક છે, પરંતુ તમારા યુગના વ્યક્તિઓમાં બુદ્ધિનો અભાવ હતો. તેમણે ક્યારેય પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો નહીં. કેમ કે કુંભકર્ણ, રાવણ જેવા મહાન યોદ્ધાઓ જેમને મારવા માટે સ્વયં ભગવાન અવતાર ધરીને આવ્યા, પરંતુ તે લોકો એટલા બધા મૂર્ખ હતા કે તેઓ જાણી ન શક્યા કે આ ભગવાન છે, તે સૃષ્ટિના રચનાકાર છે અને તેમની સામે જ યુદ્ધ કર્યું અને બધા જ માર્યા ગયા. તમે કળયુગના વ્યક્તિઓને જુઓ, તેઓ કેટલા બુદ્ધિશાળી છે. તમને કળયુગના આવનારા સમયમાં આવા જ બુદ્ધિશાળી વ્યક્તિઓ જોવા મળશે. ત્યારબાદ ભગવાન શિવ નિર્ણય લીધો કે તમારા ચારેય યુગમાં સૌથી મોટો કળયુગ હશે. કળયુગ મશીનનો યુગ હશે. કડીનું નામ છે મશીન અને યુગનો અર્થ છે સમય.
કળિયુગ, કળીનું નામ છે મશીન અને યુગનો અર્થ છે સમય. કળિયુગ મશીનનો સમય હશે. આ સમયમાં ખૂબ જ મોટા મશીનોનો આવિષ્કાર થશે, જે સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગમાં નહીં થઈ શકે. ત્યારબાદ ભગવાન શિવ આ વાત સાંભળીને તે ચારેય યુગ ભગવાન શિવના આ નિર્ણયને સ્વીકાર કરે છે. ત્યારબાદ ચારેય યુગ પોતે પોતાના ધામમાં પહોંચી જાય છે. તો તમે જોયું મિત્રો કે કેવી રીતે ભગવાન શિવે આ ચારેય યુગોના પ્રશ્નનું સમાધાન આપ્યું. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર પણ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.